કરચલિયાપરામાં થયેલી હત્યામાં એક આરોપીને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. બાદમાં વધુ ત્રણ આરોપીઓ ઝડપાયા. ભાવનગર શહેરના કરચલિયાપરામાં થોડા દિવસ પહેલા મેલડી માતાના મંદિર પાસે યુવાનની હત્યાની ઘટના બની હતી. નોંધાયેલી ફરિયાદ પ્રમાણે ચાર શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે કાનજી ઉર્ફે કાનો કાળુભાઈ બારૈયા નામના શખ્સને ઝડપી લીધો છે. કાનજી ઉર્ફે કાનો કાળુભાઈ બારૈયાને સ્થળ ઉપર લાવીને રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. જો કે આ ગુનાના કુલ ચાર આરોપીઓ છે, જેમાં કાળો કિશન કોથમરી, રામ ઉર્ફે કાળિયો અને આર્યન બારૈયાને પણ ઝડપી લેવામાં આવ્યા છે. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલિક, ભાવનગર.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.